બાટલો ને બાટલીમાં શું ફેર? કેમ એમાં હેના દાંત કાઢે? કે પ્રશ્ન વજન વાળો. કેમ? કે બાટલો છે ને ડોક્ટર સાહેબ ને નસ ગોતીને સડાવવો પડે, બાટલી સાહેબ એની મેળા મેળા સડાય. પ્રશ્ન ત્રીજો, બોલો. 10 વીઘાની વાવણી બે જણા કરે છે ને 2 કલાક થાય, તો ઈ જ 10 વીઘાના ખેતરમાં વાવણી કરવામાં 8 જણા લોકો આવે તો કેટલો સમય લાગે? ઓલા બે કરી કઈ વાંધો છે કે ખોટું બિયારણ સડાવો છો ને મજૂરી સડાવો છો? એક તો ખેડૂતના હાથમાં કઈ આવતું ન હોય, આ પ્રશ્ન જ ન હાલે, કાઢ નાખો, ડિલેટ જ મારો આ પ્રશ્ન જ ન હાલે. હાલે હું મળ્યા સાહેબ તમે? આપણે જે હાંચું હતું ને 5 ઓસરીના મકાન હોય ને 7 મહેમાન બેઠા હોય, દફતરનું આમ ઘા કરીને તો બાપો ડોળા કાઢે, આટલું જ કરે. ડોળાની ભાષા હતી, ખબર પડી જાય કે મહેમાનને પાણીના કળશા ભરી દેવાનું કે, એ પાણીના કળશા ભરી દેવાના. અને પાછા મહેમાનની સુવિધા કેવી, થાંભલી આમ થાંભલ્યું હોય ને એમાં હારે બળીઓ રાખતા પરોણો, એ ઊભો મૂકે તો સમજી લેવાનું સા પીવા જ આવ્યા, ખાટલા હેઠે મૂકે તો ખબર નહીં કેટલા દી રોકાય. આવા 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 નિયમ હતા, આ ગામડાના નિયમ હતા. અત્યારે સામું પૂછે એમ છે, જમીન જાશો કેમ થાય? પાણીના કળશા ભરી દેવાના, પાણીના કળશા પી લે, બા સા બનાવી દે. કેટલીની સુવિધા નહોતી, કળશામાં સા નાખે, ઊંડિયું રકાબ્યું, આમ લોટો લઈને આવવાનું, ઊભી વરાળ લાગતી. મહેમાનને રકાબી દીધી, મહેમાન બસ બસ કરે, બાપા બે આવી બે આના બે, એ તમે બે નક્કી કરો અહીં વરાળ લાગે. જેને જેને વરાળવું લાગી ગઈ છે ને એને સમાજની વરાળ અડી જ નથી. આ સહજ છે, આ પ્રેક્ટિકલી આપણા વડીલો આવી રીતે શીખવાડ્યું છે આપણને. એ રકાબીયું લઈને સોકડી મૂકવા જવાની, મહેમાનને જમવાનું થાય, એક હાથમાં પાણી કળશો ને એક હાથમાં રૂમાલ, હાથ ધોવરાવાના. ઝીણી ઝીણી બાબત આપણા બાપે ને આપણી માએ આપણને શીખવાડી. આ ગેંડીયું નહોતી થઈ, આ ગેંડીયું નીકળીને તો ઘણું વી ગયું છે આપણી પાસે. વિવેક વી ગયો આખો આખો વિવેક જે હોય ને એ વિવેક જ વી ગયો કે મહેમાનને કઈ રીતે જો આ ગેંડી રહી ત્યાં ધોઈ નાખો હાથ. એ પછી મહેમાન બે એટલે પાથરણા પાથરી દેવાનું, બધું પીરહવાનું, એ વ્યા જાય વળી પાછું સોકડી બધું મૂકવાનું. 5 વાગ્યા સુધી હુવે, સા બનાવીને વળી પાછો ઊભો કળશો આવે. ધીમા ત્રણ ત્રણ વાર વરાળ લાગતી. 5:30ની બસ આવે ધારી રાજકોટ, પછી આપણે થાંભલી પકડીને ઓઈશેળા થઈને ઊભું રહેવાનું, આગળ 5 રૂપિયા આપે, કારણ કે આખો દી સેવા કરી હોય. હવે ઈ માયલું કઈ કાંઈ ખરું. મહેમાન બેઠા હોય ને તે કે આ અમારો નાનાનો દીકરો, આ મોટાનો દીકરો, જો ઓલા બળદિયા ઢાંઢા પાવા જાય ને એ મોટાનો વસ્તેરો દીકરો, એવી રીતે ઓળખાણ કરાવતા. એટલે વરા પવણા ઉપાધિ નહોતી. અત્યારે બાયોડેટા હારો બનાવે પણ બાયું નથી દેતું કોઈ.
હું કામ વિવેક જ ભૂલાઈ ગયો થાકો. પાંચ મહેમાન બેઠા હોય, આમથી સીંટુડું આવે, હળુકનારાને રૂમમાં ઘીરી જાય, જેને ભોણમાં ઊંદોડું ઘીરવું એમ. નહીં જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ, કાંઈ ન મળે. પેલા તો રામ રામ કરવાનું શીખવાડતા હતા. મને માફ કરજો, હું બુફેનો ઓલો નથી, વિરોધી નથી, એ તો સિસ્ટમ પ્રમાણે થોડુંક માણા હવે કોઈ કામ કરવા નથી આવતું એટલે આ બધું કરવું પડે. બાકી જે પંગથમાં બેહારીને જમાડતા હતા ને, એમાં હારો જુવાન્યો કોક હોય ને એની પાસે ડોલ હોય લાડવાની, થડિંગ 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 કરતો લાડવા મૂકે જાય આમ, અને એ આખી પંગત આખી ધોળી મિલિટરીની જ હોય. ધોળી મિલિટરી એટલા માટે શબ્દ વાપરું છું કે એને સંસ્કારોનું સિંચન કર્યું ને એ આખી બાઉન્ડ્રી એને હાંચવી. એકે છોકરો જરીકે બાઉન્ડ્રી બારો થાય ને એટલે સીધો ડાઉનલોડ કરે. આ 5000નો મોબાઈલ હોય તો ભલે, 1.5 લાખનો મોબાઈલ હોય તો ભલે, અને 15 દિને 5 દીમાં મહિને એક મહિને આનું નોટિફિકેશન આવે સોફ્ટવેર અપલોડ કરવાનું. ઓકે દબાવો એટલે એની મેળે મેળે સોફ્ટવેર અપલોડ થાય, 50%, 70%, 80%. હા કે ના? આપણો દીકરો કે આપણી દીકરી આપણા સંસ્કારોને રીતિ રિવાજોની બાઉન્ડ્રીમાં જાય ને એટલે ખબર પડી જવું જોઈએ કે આમાં સોફ્ટવેર અપલોડ કરવો પડે એમ છે. પછી હોઈ ગયા મોઢા કરીને 2-3 વર્ષ પેલા કાંઈ પણ ગામમાંથી ભૂલ કરીને આવતા ને ડેલીને ખાનામાં પગ મૂકીને એટલે આપણી માં શું કહે, આપણો દાદો શું કહે, આપણી બા શું કહે, આવી અંદરથી ભે હતી. ન્યા તે ઓલો ઋતિક રોશનનો દીકરો ન આવતો, માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીતે, ખોટી ના છે, 200 કરોડ રૂપિયા તમને રમાડવાના લે. માઉન્ટેન ડ્યુ અંદરથી ભે આવતી, મારો બાપ શું કહે, દાદો શું કહે. અત્યારે 25 વર્ષનો દીકરો દીકરી ભૂલ કરીને આવે, મા બાપ મૂંઝાય છે, હવે આને શું કેવું, શું કામ? ત્યાં સહન શક્તિનો અભાવ આવી ગયો, સંસ્કારનો અભાવ આવી ગયો, વિવેકનો અભાવ આવી ગયો. નગરી કઈ ઓછા ધોલાય રાસ ધોલારું એનું કાંઈ કાંઈ ફૂલ ફોર્મ ન થાય. જો આમ ધોલારતા ભાળી ગયા હોય તો ખબર પડી જાય કે આમ બીજો સાળો ન કરાય. ઘડીક બે દો બેનો, આમ જો મારા વારામ નથી ઉડાડવા, હું કે તને જે વડીલોએ મને તમને સંસ્કાર આપ્યા, રીતિ રિવાજોના, પરંપરાઓના, વાયગું હોય તો એમ જુઓ, આ 3 ફૂટની ઓસરી હોય, બા વળી આમ હુપડે હુપડે ઓલા મગ હમા કરતા હોય, તલ હમા કરતા, આમ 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 કરતા, એક બે ઢાંઢા પાવા ગયા, એક બે ફળિયામાં ખાડા કરતા, એક હજી ગોઠણિયા ભરી ધીમે ધીમે ઊભું થતું હોય. તેમ આમ કે
એ પડી જાય આમનો હાલ લે, એ રસીલા એ આને લઈ ગયો, એ પડી જાય.
તે બાપા ખાટલા બેઠા બેઠા હું કે ખબર, ધોપકો માર મારો દીકરો, હાલ લે લે જો આય આય આય, તું બે એની ધોપકો માર મારો દીકરો, હાલ હાલ ધોપકો માર, ધોપકો મારે પડે વાગે લોહી નીકળે.
એ પડી જાય
આપણે ગાંગરોટો સડાયો તો બાપો ખાટલે બેઠો બેઠો હું કે ખબર ઊભો થઈ જતો કીડી મરી ગઈ. આપણે એના પેટના હતા તો કીડીયું વિચાર્યું.
મકોડો મરી ગયો, હાલ મારો દીકરો ઊભો થઈ જા. પણ એને પ્રેક્ટિકલી વિચાર્યું કે અમારી હાજરીમાં જો તમે આવો ગાંગરોટો ચડાવો છો ને અમારી રાહમાં ઊભા રહો કે મારો બાપ ઊભો કરવા આવે, કાલ સવારે અમે નહીં હોય, સમાજમાં પડી જાઓ તમને કોઈ બાપો ઊભો કરવા નહીં આવે. આવી રીતે ઊભા થઈ જાઓ, ખંખેરીને ઊભા થઈ જાઓ. હાવ પ્રેક્ટિકલી શીખવાડ્યું તો અત્યારની પેઢીઓને શું ખબર, નવી વહુ આવે ને 400 મહિના હાલે, પોતાને ખબર નહીં હું આ થાય છે. હા, માફ કરજો મને હું કદાચ કેવા બેઠો છો ને તો મને કેવા દેજો, એનું કારણ છે તમે મને પૈસા દીધા સાંભળવાના, મને વખાણ કરવાના પૈસા નથી દીધા, તમે મને સંભળાવવાના પૈસા દીધા. અને વખાણ કરવામાં હવે વખાણમાં જ બહાર નીકળો, ખૂબ વખાણ થયા, હવે વખાણમાં જ બહાર નીકળો. 1500 1500 વર્ષ સુધી મારીને તમારી માથે રાજ કરીને વીએ ગયા ને એક જ કારણ હતું, હું કામ તમારા વખાણ બહુ કર્યા. અને મને માફ કરજો, આપણે કોઈ પાર્ટીના રોટલા નથી ખાતા, પણ એટલી મને ખબર પડે 85-70 વર્ષની અંદર કોક અહીંયા માયનો લાલ એવો આવ્યો મંદિરની ધજાઓ ચડાવતો થઈ ગયો છે, એને પ્રણામ કરજો બાપ. ધર્મની ધજાઓ ચડાવતો થઈ ગયો, વિચાર તો કરો યાર. હમણાં એક કથા સાંભળવા ગયો ને ત્યાં કથા ઉપરથી વ્યાસપીઠ ઉપરથી બોલતા છે, ભગવાન પરમેશાન ભક્તિ વિચારિણીમ પ્રારબ્ધમ કર્મ ભોજ માનસમ કથમ ભવતી હે પ્રભુ. કે આ કથા વાર્તાનો જે કોઈ લાભ લાશે મિત્રોનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં? તો બધા આંગળા ઓછા કર્યા, બે જણા મારી પાસે હોઈ ગયા મોટા કરીને બેઠા. મેં કીધું તમને શું વાંધો? મને કે અમે આ ગામના જમાયું છે, આ બધા જાય એટલે સ્વર્ગ જ છે. આને અહીંથી મોકલો ને આવ્યા હતા કથા સાંભળવા, ડીસું ધોવા બેહાર દીધા. એ કે લ્યો ની પટેલ માણા ઘટે, પણ તમારો વ્યવહાર ટોકો એમાં અમે શું કરી? ગજબ છે યાર. આનંદ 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 ગમે ત્યાંથી આવી એ વાત બધી સાચી છે. આ બેઠેલા બધાને એવું મનમાં ન રાખતા કે હિતેશ અંટાળા આવ્યા છે મજા કરાવે, નહીં, એવો ફાંકો રાખવો જ નહીં મનમાં. મજા તમારી અંદર પડી છે, હું તો ખાલી નવા જૂનું કરવા આવ્યો. મારી કોઈ કર્મની તેવડ નથી કે તમને હું દાંત કઢવી શકું, મજા તમારી અંદર પડી છે. નકર મારીથી સારું બોલવા વાળા ઘણા છે ને સારું બોલવા વાળા આવવાના છે ને કેટલાય વી ગયા. 2-5 વર્ષનો ઈશ્વરે જે ભેખ પહેરવાનો કીધો છે કે જાઓ દાંત કઢવો ગામને, પણ અમારું હું એ તમારું થઈ જાય, જાઓ નહીં. નકર અમારે તો માતાજીને મઢમાં જવાનું હોય, પૂરા દાદા ત્યાં જવાનું હોય, પાવેરાના શેણીમાં જવાનું હોય, હે ગાયોની નીણમાં જવાનું હોય, મંદિરની ધજાઓ ચડાવવા જવાનું હોય, એમાં જ અમારા પ્રોગ્રામ હોય ને. અમારે ક્યાંય એવું જ ન હોય કે બે ભાઈઓ 18 વર્ષથી બોલતા નથી. એક વખત શૈલેષ મહારાજનો હિતેશ અંટાળાનો પ્રોગ્રામ રાખીને જે કાંઈ ઘોર થાય હરખે ભાગે વેચીને સમાધાન કરી નાખે, એવું જ કાંઈ અમારે હોય નહીં. એમાં અમારે સેવાનું જ હોય, પણ એક સેવામાં ને સેવામાં એક દિલથી કહો, વરાળ કયો તોય ભલે જે કયો તોય, હવે ગાડીઓ કઈ ગજગજ્યા કરે નથી ચાલતી, એમાં નાખવું પડે.
કે હાલ હું ગદગદિયા કરું તો 20 કિલોમીટર કાપીને નો હાલે. મજા બહુ આવી, પણ આમાં કંઈક નાખો તો અમારા છોકરાઓને મજા આવે, ઈ થોડાક આગળ થાય. પ્રેમ કરતા શીખો, પ્રેમ કરતા શીખો બસ. આ આપણી ગુજરાતી ભાષા વાલી કેટલી છે એ તો તમે જો, વજનવાળી કેટલી. પ્રકૃતિના શબ્દો ઈશ્વરે આપણને આ ગુજરાતી ભાષામાં આપ્યા. આ તો જેને અંગ્રેજીનો બહુ પોરહ હશે ને એને ખાલી કેવું. 1000 ફૂટનો શેઢો હોય, 1000 ફૂટનો શેઢો, આ શેઢે ઓપનેર હાલતું હોય, બપોરના 1:30 વાગી ગયા હોય, બાપો મેળા ઉપર ચડ્યો હોય રૂમાલ બાંધીને, અને તગારા ઉપર તગારા આપણે લેવાના છે, અને અંદર વાઈટ ઉપડી હોય, અને બાપો કહે તગારો લઈ લે, આમ જોને પણ આમ મગજ હલી જાય હવે આને શું કરવું હવે આમ, કારણ કે તડકો એવો થયો હોય, ભૂખ વાઈટ એવી ઉપડી હોય, છોકરાનું મોઢું ક્યાં જાય વાઈટ બાજુ, કઈ મારી બા ભાત લઈને આવે, મારી બા ભાત લઈને કઈ આવે, એ વાયડ આમ માથોડો માથોડો ખાલી તગારાનો ઉપરનો રૂમાલ આપણે વર્તી જાય કે આપણી બા ભાત લઈને આવે. હે ઓલી ઓવડીએ 1000 ફૂટનો શેઢો, ન્યા બા ભાત ઉતારે ને અહીંથી રાઈટ પડે, એ બા 1000 ફૂટનો શેઢો, ગમે એટલો પવન હોય તોય હોહરવો શબ્દો વિયો જાતો, વજન વાળો શબ્દ, પ્રકૃતિનો શબ્દ. પ્રકૃતિનો શબ્દ હું કામ? ગાય વિયાણી હોય, 6-7 મહિનાનું વાસડું થયું હોય, અને ગાય કદાચ અવેડે પાણી પીવા ગયો હોય તો વાસડું બા, આ પ્રકૃતિનો શબ્દ. તેમાં આવી આવો. પાડાને ભમર કરી નાખી હોય, તગારામાં સાહે હોય, 8-10 માખું પડી હોય, ભેંને ભાળે ને જે વળ ખાતો, એમાં કઈ પ્રકૃતિનો શબ્દ લાગે કાંઈ? એ ગાયનું વાસડું એમાં મજા આવે તમને એક સહજ રીતે. બા 1000 ફૂટના શેઢામાં ગમે એટલો પવન હોય, એ બા, તો બાય પાછો એક આનંદ હતો. તીનની બવણી ભરી હોય સાયની, રોટલો હોય ટાઢો, અમીના ઓડકાર આવતા હતા. બા પછી આવે બાપુજી. કેમ એમાં શું દાંત કાઢો? બાપુજી બાપુજી હો. હા, બાપુજી એટલે બા જેને પૂજે છે એ બાપુજી. તમે વિચાર કરો, બા જેને પૂજે છે એ બાપુજી. ભગરી ભેં કદાચ શીંગડું પસાડતી હોય ગમાણમાં, બાપુજી આમ પગ મૂકે, ભગરી ભેં સપડક થઈ જાય. શું કામ? બાપુજી આવ્યા. એટલી ધાક વાગતી. બાપુજીની વ્યાખ્યા ન થાય, બાપુજીનો અનુભવ થાય. જેને જેને અનુભવ લીધા હોય ને ખબર હોય. સવીની જાળીએ માંડવી વાવી હોય ને આપણને રાય દીધી હોય, બાપુજી આમ ખરપીઓ લઈને આમાં વાહે ભાર દેતા આવતા હોય, જરીક એવો બળદિયો ખાલી એક વેતવા આમ વિયો જાય ને ત્રણ ચાર છોડવા ઉપડી ગયા હોય. પછી જે ભાદરવા મહિનાની મકાઈ ઉપાડીને ફૂલું દઈને વાહમ મારે, મૂળિયા હોતું, મૂળિયો અહીંયા વાગે, ડોડો અહીંયા વાગે. ડબલ એન્જિનની સરકાર ત્યાં દુનિયા આવેલી હવે.
જો તો ખરા, એક ઘા ને બે જગ્યાએ વાગે ભાઈ. બાપુજીએ જે શીખવાડ્યું ને એ ડેડ ને જ શીખવાડી શક્યા. મને માફ કરજો કદાચ શબ્દોમાં હું આમ તેમ થતો હોય તો, કેમ કે બા અને બાપુજી પ્રકૃતિના શબ્દો હતા. પછી આપણે નવું લાવ્યા, હું મમ્મી અને પપ્પા. અમે હાથમા ધોરણમાં ભણતા ને એમાં સમાજ વિદ્યાના ઇતિહાસમાં ભણવામાં આવતું કે ઇજિપ્તના ગાઝા પિરામિડ હતા ને એમાંથી મમ્મીઓ નીકળ્યું. મમ્મીઓ એટલે મળદા નીકળ્યા. પપ્પાનું સંશોધન થાય. પછી 400 રૂપિયાનું ફિલ્મ જોઈએ એવા, 400 રૂપિયાનું ફિલ્મ જોઈએ એવા, 500 રૂપિયાનો ધાણીનો ડબ્બો આપે, ભેંને ખાણ દેતા હોય એવું. 500 રૂપિયાનો ધાણીનો ડબ્બો ને 150 ગ્રામ ધાણી આવતી હોય તો આવી. એટલે ભાઈ 250ની મણ મકાઈ મળે, ફોડે ફોડે ઓસરીમાં ઘા કરો, ધાબે ઘા કરો, કઈ મણ ધાણી થોડીક ઉઠે, કંઈક વિચાર કરો. ત્યાંથી નવું લાવ્યા મોમ ડેડ. મોમ એટલે થીજી ગયેલું, ડેડ એટલે મરી ગયેલું. ગુજરાતી ભાષાંતર આવું કે ક્યાં માતૃદેવ ભવ પિતૃદેવ ભવનું આપણું આ ભારત દેશની આ સંસ્કૃતિની રીતિ રિવાજો અને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ મરી ગયેલા થીજી ગયેલામાં આવી ગયા આપણે. નકર 4 વેદ લખાણા, 6 શાસ્ત્રો લખાણા, 18 પુરાણ લખાણા, ઉપનિષદો લખાણા, નીતિ શતકો લખાણા, વૈરાગ્ય શતકો લખાણા, મનુસ્મૃતિ લખાણી, છેલ્લે શિક્ષાપત્રી લખાણી. ઋષિ મુનિઓ કળયુગની બધી આગાહી કરી. આ બે શબ્દોની ક્યાંય આગાહી કરી? મોમ ડેડમ પુત્ર પુત્રાદિ ભવિષ્ય ભાગથી એવું ક્યાંય ઊભું આપણે કર્યું છે, આપણને નડશે. હજી પાછા વળી જઈ. મમ્મી નો કેવરાવો, મોમ નો કેવરાવો, માં બોલાવડાવો. એકાંકી મંત્ર છે માં. ધીમે ધીમે કાઢતા જાય છે. આપણે હું કામ સારું લગાડવા હાટુથી અમે સદ્ધર થઈ ગયા એવું લગાડવા હાટું. નકર આ 2 વર્ષ કોવિડ ના ગયા કઈ ઓછા હેરાન થયા? હેરાન ઘણા થયા હો, એમાં ઘણા હેરાન થયા, ઘણા હેરાન થયા. એક બાપા બિચારા સવારે 9 વાગ્યા બીડી હળગાવી ઠારી નાખી. મેં કાં ઠારી નાખી કે બપોર પછી કાયમ આવે ને મળે છે ક્યાંય કે મળતું નહોતું કાંઈ. આવડા આ અટવાણા ઘણાય, તમને ન ખબર પડે. એમાં માવાવાળા સોમવારે માવો બનાવે, બે કટકા મોઢું નાખ્યું, પડીકું વાળ ખિસ્સામાં નાખી દીધું, સમજ્યા? એટલે મંગળવાર પાછું પડીકું ખોલ્યું, બે કટકા મોઢું પડીકું વાળ પાછું ખિસ્સામાં નાખી દીધું. બુધવારે પાછું પડીકું ખોલ્યું, ત્રણ ચાર સડકોરા પાણી નાખ્યું. મેં કાં કર્યું કે ત્રણ દિવસે માવો હૂતો હોય ને એને જગાડવો પડે. એ વળી પાછું ગુરુવાર શુક્રવાર સુધી આવું, શનિવાર મેં અજુગતું જોયું, ખાલી ખિસ્સામાં એટલું કરીને પાર્કિંગમાં બેઠા ને બરોબર. એમાં અમારે ઓલો ગભો આવ્યો, મને કહે કે વેક્સિન દેવડાવો જવું. મેં તો હાલો વેક્સિન દેવડાવે ગયા. તો અહીંયા નર્સ બેન બેઠા હતા, એને હામો બેહેરો નર્સ બેન હામો. તો નર્સ બેને એવું પ્રેમથી પૂછ્યું એ કે તમારો પેલો ડોઝ છે કે બીજો ડોઝ? કે બીજો ડોઝ.
અચ્છા, તો પેલો ડોઝ કયા હાથે આપેલો હતો ભાઈ?
કે જમણા હાથે.
અચ્છા, તો એમાં ગભરાવશો શા માટે તમે?
ગભરાતો નથી.
હે?
ગભરાતો નથી, વિચારું છું.
શું વિચારો છો તમે?
એ કે તમે કેટલું પ્રેમથી પૂછો છો. એ કે
એમાં શું, એ તો અમારું કામ છે પ્રેમથી પૂછવાનું.
પણ કે તમે પ્રેમથી પૂછો છો, આ લોકડાઉનમાં ઘરની બહાર નીકળ્યા સર્કલ ઉપર પોલીસવાળા સાહેબે પકડી લીધા, પછી જે મોર બોલાવ્યા એણે ન પૂછ્યું કે તમારો આ લોકડાઉનમાં પેલો ડોઝ છે કે બીજો ડોઝ? અને જો પેલી વાર મોર બોલાવ્યો હોય તો આપણે વન્સ મોર કરીએ. એ અટવાડા બહુ એમાં અમુક અમુક તો હસોડા ઘેરે રહી ન થકતા, 10 ના ટમેટા, 10 ની ભાજી, 10 નો કોબીન દળિયો રોજ લઈ લઈને નીકળી પડે, ઠેલીઓ લઈ લઈને. પછી એક દી પોલીસ વાળા સાહેબે પકડ્યો, એ કે ભાઈ ભલે તું રોજ આય, પણ હવે આ શાક બકાલું બદલે આ ગંધાવા મળ્યું છે હવે. અને કોબીના દડામાં ત્રણ ત્રણ કે પાંદડા કાઢી કાઢીને આવડો દડો હતો તો આવડો કર્યો છે હવે, હવે તો ફેરૈયા ને તું અટવાણા બહુ. અમે બોલે પાર્કિંગમાં બે હતા ને, બધું પેક તો હતું જ. 8 વાગે ઘેરે જઈને દરવાજો ખખડાઈને આમ આમ સુગંધ હારી આવે, શું બનાવ્યું?
સરપ્રાઈઝ છે તમારા માટે.
શું છે?
સરપ્રાઈઝ.
હવે આવી અમારે ડોશીએ કોઈ દી જિંદગીમાં સરપ્રાઈઝ ન આપી. શું બનાવ્યું?
તમે જાતે જ જોઈજો.
ઓલું નોન સ્ટિક નું કાળ મોઢાળું હમણાં નીકળ્યું, હારા વાસણ હતા એ આપણે બધે કાઢી નાખ્યા, ઢવડવા પડતા હતા એટલે, નકર એનો ગુણધર્મ હારો હતો આપણે તાસીર પ્રમાણે, પણ આ બધું હાસું હતું એ કાઢી નાખ્યું. નથી આપણે કહવા પડતા હતા એટલે કાઢી નાખ્યા. ઓલું નોનસ્ટિક નું કાળ મોઢાળું મેં વળી આમાં મૂસું કરીને જોયું તો હરગવો મારી સામું દાંત કાઢતો આવી ગયો. એમને મારો દીકરો, તારી હાથ પેઢીઓને અમે મોટી કરી હો, લોકડાઉનમાં અમને ભૂલતા નહીં, અમે હરગવાના કઢા થઈ ગયા. મેં કીધું પણ આ તો હરગવાન કઢી છે, આમાં શું સરપ્રાઈઝ છે? એ કે લે તમને ખબર તો છે મને ક્યાં બનાવતા આવડે છે. મેં તો તે કેમ બનાવી?
યુટ્યુબમાં જોઈને
બનાવી. મેં યુટ્યુબમાં જોઈને બનાવી. 100 મહિના 7 મહિનામાં ડોસ્યું ભેગી રહ્યું તો તમને કઈ વાંધો હતો? ઉપાડો લીધો હતો કે હાલો ને સુરત ભેળા થઈ જાય, હા આવો અહીંયા હપ્તા ભરો. 100 મહિના તો ભેગ્યું રહ્યું તો સારી લાપસી નો આવડત, સારું જાદરિયું ન આવડત, સુરમું આવડત, પણ આ બધું આમાં આમાં કાઢ નાખ્યું. અને હું ખરેખર છે આ જી સિરીઝને સારું લગાડવા હાટુથી જ આપણે બધા હપ્તે સીડા ને. અત્યારે નહીં સમજાય, હવાર સમજાવશે. નકર હમણાં હું એક મહેસાણા ગયો ને, મને એક ભાઈ મને પૂછ્યું, મને કે ચો રહેવાનું ભાઈ?